આ દુનિયામાં એક જ એવો ભગવાનનો ભક્ત જે દેવર્ષિ છે, મહર્ષિ ગણાય, હા, પણ દેવર્ષિ એક જ, નારદ દેવોના ઋષિ છે. અને કેટલી એની આમ વેલ્યુ ખબર છે? કંસની ઘરે કોફી પીને કૃષ્ણની ઘરે શરબત પીવે તો એ બેમાંથી એ કોઈ એમ ન કહે કે તું એની ઘરે નહીં જાતો એમ. હા, બધા એને પ્રેમથી સ્વીકારે. શા માટે? ભગવાન, જેણે ભગવાનનું નામ લીધું છે, જેનું અને એટલા માટે પરમાત્માનું નામ બહુ મહત્વની વસ્તુ છે. એટલે દેખાદેખી કરવા તોય દેખાદેખી કરવાય, ગળામાં એકાદી કંઠી રાખો. હિન્દુના દીકરા છીએ, કપાળમાં ચાંદલો કરતા શરમાવો નહીં. કાલ સવારે પહલગામની અંદર તમારા છોકરાઓને, તમારા ભાઈને પૂછવામાં આપ્યું છે કયો ધર્મ છે. હા, એ ધર્મ પૂછવો ન પડત જો ખરેખર ધર્મને જાણ્યો હોત તો. કપાળમાં ચાંદલો, માથામાં શિખા અને ગળામાં કૃષ્ણના, રામની, સ્વામિનારાયણ માતાજીના, રામાપીરના નામની કંઠી માળા પહેરવી એ દરેક સનાતનીઓનો ધર્મ છે. શરમ શાની ભગવાન? પાંડુરંગ દાદા કહેતા, અરે યુવાનો ક્યું શરમાવો, ગીતા ગાવો મોજ મનાવો. અરે યુવાનો, શા માટે આપણે બધા યુવાન બનીએ, આપણા વિચારોને આપણે યુવાન કરીએ, કપાળમાં તિલક કરી ભગવાનની કથા કીર્તન સત્સંગમાં. અને એટલા માટે બીજું બધું થઈ શકે, બીજું કાંઈ થઈ શકે કે ન થઈ શકે. હિન્દુ ધર્મને માનવાવાળા લોકોએ, સનાતનની સેવા કરવાવાળા લોકોએ પોતાના ધર્મની નિંદા ન કરવી અને ધર્મની નિંદા ન સાંભળવી. નારદજી એ અસ્થિર છે. ભગવાન બળ ગમે એટલું હોય, બળે કાંઈ કામ ન થાય, ક્યાં વાપરો છો એની ઉપર. રૂપિયા ગમે એટલા હોય પણ ક્યાં વપરાય છે એના માથે રૂપિયાનું મૂલ્ય હોય. હા, પાંડવોમાં બળ હતું ને એટલું જ કૌરવોમાં હતું, ઉલટાનું વધારે હતું. દુર્યોધનમાં કાંઈ ઓછું નહોતું. હા, પણ એની દિશા ખોટી હતી એટલે એનું બળ એના પતનનું કારણ બને. કર્ણમાં બળ અસીમ હતું, અપાર હતું, પણ કર્ણને સથવારો હતો, જે સંગ હતો એ નબળાનો હતો, એટલે બળ કાયમ આવ્યું. હા, પાંડવોમાં અપલખણ તો હતા ક્યાંક ક્યાંક. હા, અડધી રાતે જુગાર જોવા ગયા હતા તો કઈ આપણને ખબર પડે, એને ન ખબર પડે કે જુગાર રમવું એ તો પાપ છે, જોવું એ પાપ છે. ભલે અવતાર કાર્યના મંડાણ જે કંઈ હોય, પણ એ તો માનવું જ રહ્યું કે જુગાર જોવા ગયા હતા એ પાકી વાત. અને જોવા ગયા પછી ગમે એટલી ભલામણ કરે, ગમે એટલું કરે, હું કરવા હાથમાં કુકડી લેવી જોઈએ, પણ લીધી છે એ કોઈએ જોઈ નથી. શા માટે પાંડવોના અપલક્ષણ નથી દેખાતા? એક જ કારણ છે, એ દ્વારિકાધીશ ભેગા છે. જેની ભેગા ભગવાન હોય એના અપલખણ દુનિયા જોતી નથી. એટલા માટે ગળામાં કંઠી, કપાળમાં તિલક હોય તો એકાદો બે અવગુણ હોય ને, એ કાંઈ નાના મોટા બેલા બીજા ત્રીજા અપલખણ હોય ને તો એ મંદિરે જવાનું મુકાય. કારણ કે મંદિરે જાઓ ને તો લખણ ક્યારેક મુકાઈ જાય, મંદિરે જવાનું બંધ કરશો ને તો લખણ વધતા જાય.
અને ભગવાન અવગુણથી બચવા માટેનો એક જ રસ્તો છે, ગુણગ્રાહી બનો. નારદજીએ પોતાના પૂર્વ ચરિત્રને સમજાવ્યું. અહમ પુરાતીત ભવે ભવમ મુને, કે પૂર્વમાં દાસીનો દીકરો હતો અને દાસીના દીકરાથી લઈ અને દેવર્ષિ સુધીની યાત્રા મેં કરી. મારા પિતા બ્રહ્માજીએ મને 4 શ્લોકનું એક ભાગવત આપ્યું છે, એનું તમે આ દાન કરો. એ 4 શ્લોક નારદજીએ વ્યાસજીને આપ્યા. એ વ્યાસજીએ 4 શ્લોકનો વિસ્તાર કર્યો છે. એ 4 શ્લોક હતા, એના 18,000 શ્લોક કર્યા, 12 સ્કંદમાં ડિવાઈડ કર્યા, 335 અધ્યાય, 175 લક્ષ અક્ષર બનાવ્યા અને શ્રીમદ ભાગવત મહાપુરાણ એવું એ ગ્રંથને, શાસ્ત્રને, પુરાણને નામ આપ્યું છે. એ ભાગવત નામનું શાસ્ત્ર બની ગયું, ગ્રંથનું સર્જન થયું, સમાધિની ભાષામાં લખાયેલો ગ્રંથ. હવે દેવો કોને? કારણ કે ધનના વારસા હોય, જ્ઞાનના વારસા ન હોય. હા, ધન છે ને એ વારસાઈમાં વેચો તો ચાલે, જ્ઞાન કઈ કોઈ વારસાઈમાં મળે? અને એટલા માટે હવે દેવું કોને? અને એટલા માટે ત્યાં યાદ આવ્યું, સુખદેવજી જેવા પરમ યોગી જો આ ગ્રંથને સ્વીકારે તો દુનિયા સુધી આ ગ્રંથ પહોંચી જાય. અને એટલા માટે સુખદેવજીને બોલાવવા કેમ? એ તો ઘર છોડીને જતા રહ્યા, પણ એ સુખદેવજીને બોલાવવા માટે વ્યાસજીએ પોતાના શિષ્યોને શ્લોક શીખવાડ્યા છે. અને એ શ્લોક કેવા છે? ભગવાનના સ્વરૂપના સ્વભાવનું વર્ણન. એ શિષ્યો ગયા છે અને જંગલમાં જઈ એક એક શ્લોક બોલે છે.